મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, આ બંને નેતાઓએ મિત્રો સરકારને એક સવાલ કર્યો છે અને આ સવાલ બહુ જાણવા જેવો છે અને બધા લોકોને જરૂર પડે એવો છે. તો ચલો મિત્રો, આપણે જણાવીએ કે ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવાએ શું સવાલ કર્યો. મિત્રો, આ બંને નેતાઓ સરકારને એવું કહ્યું કે ગુજરાતના કોઈ પણ ગામડાઓની અંદર કે ગુજરાતના ખૂણે ખૂણે જો કોઈ પણ વ્યક્તિને દારૂ અને ડ્રગ્સની જરૂર હોય ને, તો તે ઘરે બેઠા એક ફોન કરે ને તો તેમને દારૂ અને ડ્રગ્સ હોમ ડિલિવરી થઈ જાય. તો ગુજરાતના ખેડૂતોને જો ખાતરની જરૂર પડે તો ગુજરાતના ખેડૂતો અને કોઈ પણ ગામડાઓના ખેડૂતો ખાતર લેવા માટે જાય, પૂરતા ડોક્યુમેન્ટ લઈને જવું પડે અને મિત્રો ઘણા બધા દિવસો સુધી વેટિંગમાં રહે, છતાંય આ ખેડૂતોને ખાતર નથી મળતું. તો ગુજરાતના ખેડૂતોને ખાતરની કેમ હોમ ડિલિવરી નથી થતી? આ સીધે સીધી વાત મિત્રો આ બંને નેતાઓની છે. અને મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક તમે બધા જાણો છો અને તમને બધાને ખબર પણ હશે કે તમારે જો દારૂ અને ડ્રગ્સની જરૂર હોય ને તો તમે ખાલી એક જ ફોન કરો ને તો તમારી જોડે 10થી 15 મિનિટમાં તમારા ઘર સુધી આ વસ્તુ પહોંચી જતી હોય છે. અને આ વાત બધા લોકો જાણે છે, બધા લોકોએ દાખલા પણ જોયા હશે. અને જો ગુજરાતના ખેડૂતોને ખાતરની જરૂર હોય ને તો મિત્રો ખેડૂતોને ખાતર લેવા માટે આધાર કાર્ડ આપવું પડે, પાન કાર્ડ આપવું પડે અને બીજા બધા પણ ઘણા બધા જરૂરી ડોક્યુમેન્ટ આપવા પડે. આ બધા ડોક્યુમેન્ટ લઈને ખેડૂત ખાતર લેવા જાય છે, ઘણો બધો વેટિંગ કરે છે, છતાંય આ ખેડૂતને ખાતર નથી મળતું. પાછળથી એવું કહેવામાં આવે છે કે આજે આ સામાન પતી ગયો, આજે માલ ખતમ થઈ ગયો, તો હવે તમને ખાતર નહીં મળે, હવે તમારે 15 દિવસ સુધી વેટ કરવું પડશે. આવા આવા સવાલો પણ કરવામાં આવે છે. તો મિત્રો, આ બંને નેતાઓનું કહેવું એવું છે કે અત્યારે હાલ આપણા ગુજરાતમાં ખેડૂતોને ખાતરની એકલી વાત નથી, બીજી પણ ઘણી બધી એવી સામગ્રી છે જ્યારે ખેડૂતો લેવા જાય છે ત્યારે તેમને નથી મળતી. તો મિત્રો, આ વાત ઉપરથી તમારું શું કહેવું છે કે બંને નેતાઓએ જે આ વાત કરી એ સાચી કે ખોટી? મિત્રો, મારા કહેવા પ્રમાણે તો આ દાખલો બિલકુલ સાચો છે અને આ વાત 100% સાચી છે. કારણ કે તમે બધા જોતા હશો કે દારૂ અને ડ્રગ્સની જો જરૂર પડે ને તો તમને હોમ ડિલિવરી મળી જાય, ઘરે બેઠા બેઠા તમારા સુધી પહોંચી જાય છે. કદાચ જો ખેડૂતો એવું કહે કે ભાઈ મારે એક ઠેલી બે ઠેલીની ખાતરની જરૂર છે, મારા ઘર સુધી પહોંચાડજો, તો મિત્રો એ કોઈ દિવસ નહીં આવે. આ વાતને લઈને તમારું શું કહેવું છે એ કોમેન્ટની અંદર બે શબ્દો લખતા જજો.